હાય, ગુડ મોર્નિંગ ગાઈઝ. આજે પડી ગઈ છે સવાર અને એક ઓર વસ્તુ કે લાસ્ટ બે વિડીયો મારા બહુ સરસ વ્યૂઝ બી આવ્યા છે. હું બહુ મોર્નિંગની ખુશ છું અને થોડુંક લેટ થઈ ગયું છે. દરેકને ખબર છે કે હું લેટ ઉઠવાવાળી માણસ છું. હા, પણ એવું નહીં વિચારવાનું કે લેટ ઉઠતા વ્યક્તિઓ કામકાજમાં કાચા હોય. સો ફાઇનલી હું ગઈ હતી કાલે, મને આપ્યું હતું ઠાકોર ફેમિલીના ઘરેથી જે ગિફ્ટ બાયમાં આપ્યું હતું મને મેથી ને બધું. તો હું તો કરી ના શકું, પણ ભાભીએ કરી અને થોડી સમારીને મને આપી દીધી. એમ કીધું છે કે એનું શાક બનાવીને ખાજો. તો 50% એમને આપી, 50% મેં લઈ લીધી અને સાડી મેં ધોવા આપી દીધેલી હતી, તો એ લેવા જવાનો ટાઈમ થયો બહાર. અને સાથે સાથે હજી હું ફ્રેશ નથી થઈ, વાગ્યા છે 11:30, ફ્રેશ નથી થઈ, ચાય નાસ્તો કરી લીધો છે. ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને ફ્રેશ થઈને જોઈએ આજે કુકિંગમાં મેં શું બનાવીશું, તો જોતા રહેજો. ફાઇનલી ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું, હું ફ્રેશ થઈ ગઈ છું એન્ડ આજે બનાવવાની છું હું મેથી. મેથી કેવી રીતે બનાવાય એકચ્યુઅલી મને બી નહીં આવડતું, મમ્માએ શીખવાડ્યું. હા ભાભી, એ હા, હજી અમારે શાક બાકી છે. આ રોટલી આવી ગઈ અને લોકો ખાવા બેસી ગયા અને અમારે શાક બાકી હજી બનાવવાનું. અને રોટલી ભાભીએ બનાવીને આપી દીધી, કેમ કે મારા ના બનાવવી પડે એટલા માટે. તો જસ્ટ શાક બનાવવાનું, ફટાફટ ખાવા બેસી જવાનું. ખાવા માટે કેવું છે, મને જલ્દી એટલું બધું આવડતું નહીં, બટ ભાભી કહે છે કે થોડું થોડું કરીશું તો શીખી જઈશું. ઓફિસનું કામ મોર્નિંગમાં હોય છે મારું, એટલા માટે હું ખાવાનું આજે 1 વાગી ગયો અને હવે બનાવું છું. મોર્નિંગમાં કામ પૂરું કરવું પડે ને યાર ઓફિસ પછી, નહીં તો ફિર ખાએંગા ક્યાં, એવું આવે. અવાજ થોડો ઘણો ખુલી ગયો છે એન્ડ ટોન્સિલ્સ અને ગળામાં ઇન્ફેક્શન થયું હતું, કેમ કે મેરેજ પર થોડું થોડું ખાવાનું આઘું પાછું થયું હોય, સો એના લીધે થોડું ઘણું એ થયું હતું. અને પાછો શિયાળો છે અને મને ટોન્સિલ્સની પ્રોબ્લેમ છે જ, તો એના લીધે. હવે મેં યુટ્યુબમાંથી પણ શીખ્યું છે આરું શાક એન્ડ થોડું ઘણું મારા મધરે બી મને ટ્રેન કરી કે આને શાક કેવી રીતે બનાવાય. તો આ છે મેથીનું શાક, પણ મેથી શાકમાં મેથી બટાકાનું શાક બનાવું છું. એટલે છે ને હું એકલી રહું છું તો મારે તો એકલીનું જમવાનું બનાવવાનું હોય, એટલે મેં સિમ્પલી એક નાનું બટાકું લીધું અને એ બટાકું લઈ હવે હું સમારી દઉં, એની સાથે લસણ બી નાખી ફ્રાય કરીશું. ઓકે, તો જેવું બને એવી રીતે હું તમને વિડીયોમાં બતાવતી રહું છું. સો ફાઇનલી ગાઈસ, બની ગયું. મેં રેડી કર્યું. એક તપેલીમાં ફ્રાય પેન જેવું છે આર્યું, જસ્ટ નોર્મલ તેલ મૂકી દીધું, એમાં છે બટાકું સમાર્યું છે, લસણ થોડું અને મેથી વોશ કરી દીધી છે. હવે હું સ્ટાર્ટ કરી દઉં કૂક કરવાનું. સો ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં છે ને હું થોડુંક જીરું, ઓહો, ગરમ વધારે થઈ ગયું લાગે છે.
થોડું બંધ કરી દેવા દે, થોડું ઠંડુ થાય ને પછી નાખું, કેમ કે સારું કે મેં નાખ્યું નહીં, તેલ ઓછું પડ્યું હશે એટલે. તો પહેલાં આપણે થોડુંક જીરું નાખીશું જો ભાવે તો, બીજું લસણ એન્ડ ફિર બટાકું, પછી ફ્રાય થાય પછી મેથી. ઓકે, સો સ્ટાર્ટ કરીએ. વેટ. તો જુઓ, મેં યુટ્યુબમાં થોડું જોઈ લીધું અને હવે બટાકામાં ઓઇલમાં નાખી દીધું આલુ અને લસણ, થોડું જીરું. ઓકે, દેન એને થોડું આવી રીતે ફ્રાય કરશું. फिर हम करेंगे थोड़ा सा મસાલા. મસાલામાં ધાણા જીરું નાખીશ, થોડો હલ્દી પાવડર, 1 સ્પૂન મરચું, મીઠું તમારી સ્વાદ અનુસાર. મેથી થોડી જ એ થઈ જશે એટલે મીઠું થોડું ઓછું જ નાખવાનું. હવે એને કૂક થવા દો 5 મિનિટ્સ. તો આવી રીતે એકદમ ફ્રાય જેવું થઈ ગયું. પછી હું એમાં છે ને જે આપણી મેથી વોશ કરી દીધી છે ને એ નાખીશું. ગાઈસ, શાક બનાવવાની ઈચ્છા તો હતી, પણ તમે જોઈ શકો છો કે શાક બળી ગયું છે. 90% બળ્યું અને આજે ઉપરથી ઉખાડ્યું. હવે આપણે એ જ ખાઈ લઈશું, કેમ કે આપણે બીજું તો બનાવવાના છીએ નહીં. મને નથી ખબર યાર, સોરી ગાઈસ. એકચ્યુઅલી મને આઈડિયા નહોતો કે એકચ્યુઅલી હું કૂક તો કરતી જ નહીં, 90% કૂક બગડે જ છે. તો આજે આપણે જે મેથી બટાકાનું શાક બનાવ્યું, એકદમ જોરદાર બળેલું શાક છે. તો આજે આપણે ખાઈશું મેથી બટેકા વિથ બળેલું શાક. ગાઈસ, તો પછી છે ને આ શાક એટલું બધું દાજી ગયેલું છે એટલે ભાભીએ, હા, થોડું ઘણું બળી ગયેલું હોય એટલે અમારા આ ભાભીએ અમને થોડી દયા ખાઈ, હા, બળેલા શાકને પર દયા ખાઈ અને એમણે મને એમનું શાક આપી દીધું કે ભાઈ, તમે આ જ ખાઓ, કેમ કે હું પોતે બળેલા જેવી છું અને કે બળેલું શાક ખાઈને વધારે બળી જઈશું.
શાક ના ખાજો.
એટલે આ ભાભીએ મને થોડું શાક આપ્યું. સો ગાઈસ, હવે આપણે બધા આ શાક સાથે થોડું ઘણું આ મિક્સ કરીને આ ટ્રાય કરીશું. Let's go. આપણે તો જમવું જ પડે. આ બાજુ બળેલું શાક મીઠનું અને આ બાજુ બે શાક. પહેલાં આપણે ટ્રાય કરીને જોઈએ કે સિરિયસલી પહેલાં બળેલું જ છે પણ ચાલે એવું છે. એ કેવું બન્યું ને એ ચાખીએ. જોઈ લો, મેથીનું જ લીધું છે. <laughs> બહુ કડવું કડવું અને મેથી બની નહીં. આ ખાઈ લઈએ આપણે. Let's go. So finally guys, કામ તો હજી પત્યું નહોતી. ખાવાનું તો તમને લોકો ખબર જ છે કે આજે આપણે ખાધું છે બળેલું મેથી બટાકાનું શાક. મેથી આપી હતી ઠાકોર ફેમિલીમાં, ગિફ્ટેડ આપી હતી. પરિકાએ તોડી દીધું હતું આપણે વરિયાળી અને પૂનમ ભાભીએ મેથી આપી હતી. જે મેથીનું શાક આપણે જોયું હતું જ, ખતરનાક બન્યું. ઘર એકદમ બકવાસ પડ્યું, હજુ ક્લીન નહીં થયું. અને તમે જોશો તો <coughs> વાસણ કોણ કરે ભાઈ સાહેબ, કોણ કરે આટલું બધું કામ? પણ ભાઈ, ઘર ક્લીન કરવામાં આજે કોઈ મેડ નહીં આવી. તમને ના ખબર હોય તો મેડ ના આવે ત્યારે અમારે પોતે કરવું પડે છે. અને this is a બહુ જ, મતલબ અતિશય પ્રો મેક્સ ડિફિકલ્ટ કામ છે કે ઘર ક્લીન કરવું. તો હવે હું તમને બહાર બતાવી દઉં કે બહાર તો મેં થોડું ઘણું ક્લીન કર્યું એન્ડ હવે ચાલુ કરી રહ્યા છું હું ઘર ક્લીન. ડસ્ટ થોડી સાફ કરી દીધી છે અને હવે મારીશું પોતું. તો વેટ એન્ડ વોચ કે ઘર ક્લીન કેવું કરું છું, હું તમને બતાવું. ગાઈસ, ઘર એકદમ ક્લીન થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, થોડું ઘણું મેં જાતે કર્યું અને રહી મારું ધૂમ મચાલેની કારણ કે ધૂમ મચાલે બી થોડું ઘણી ક્લીન કરી દીધી. જાતે ક્લીન કરવામાં બહુ ટફ પડે, બટ આજે કંઈ કામ બામ તો છે નહીં એટલું બધું. ઓફિસનું કામ બધું પહેલાં કરી દીધું, એટલે મેં જાતે સાફ કરી. સો હવે હું થોડું રેસ્ટ કરી લઉં અને પછી શાંતિથી મળીએ. ફાઇનલી ઘર ક્લીન થઈ ગયું છે એકદમ સરસ, તમે જુઓ. હા, નોર્મલ થોડી નાની મોટી વસ્તુઓ બાકી છે, જે કે ક્લોઝ છે કે આ બાકી છે. હવે ટાઈમ થઈ ગયો છે ગટુને સ્કૂલમાંથી લેવાનો. સો હું તો નહીં જાઉં, વિચાર તો એવો છે કે હું નહીં જાઉં, ભાભીને મોકલું, પણ વિચાર એવો બી છે કે હું જાઉં બી ખરી. ફિક્સ નથી, બટ I try કે શું કરીએ. તો ચલો જોઈએ. પાર્કિંગ કરતા આવડતું નહીં, અહીંયા ઠોકાઈ જ જવાની હતી એક સેકન્ડ માટે. ગંદાતું નહીં કહેતી, સાચું લામ આમ કરીને ઢુસ કરીને બચી ગયા, પણ પછી વાર્તા નહીં ફાવતી, ખાઈ જાય ભાભી એવા ધીમે.
મોટો રાઉન્ડ ફાવે, ધીમે ધીમે કરીને શીખી જવાના નહીં ભાભી? ધીમે ધીમે ધીમે. ચલો ભાભી, આજ તો ભાભીની જવાના બહાર, કેમ કે બબ્બુને લેવા માટે તપનના મમ્મી ગયા છે, જે અહીંયા રહે છે, તો એ ગયા. જઈશું હવે આપણે છે ચંદ્રિકા ભાભીના ઘરે. સો ફાઇનલી ગાઈસ, હું બેઠી ગઈ ભાભીના ઘરે ને અમે લોકોની જે લેડીઝ પંચાયત છે તમને બતાવી દઉં. આવી અમે લોકો આવી રીતે કામ કરતા રહીએ, લેડીઝ પંચાયત કરતા રહીએ છીએ, કે અમે પૈકી કામ ધંધો નહીં એવું ના વિચારતા. 4 વાગી ગયા, ફિમેલ્સ હંમેશા કામ જ કરતી રહે છે.
લેવા જવાનું તારે?
કોઈ લેવા દેવાની કે આપણું vlog બ્લોગ ચાલે, એ લોકો પોતાની જ ધૂનમાં કે વાતો કેવી, બસ પોતાની ધૂનમાં. એક આજો હું જેઠાણી છું ને, લાજ કાઢીને બેઠા છે, કપડાં મેલવા જાય છે ને ભાભી જો.
અરે ફેંકતો નહીં બાદો.
ઓય, કેવો લઉં તો એકવાર ગીત ગયેલો હેડો. આખો દિવસ ગીત ગાતા હોય ભાભી.
નહીં ગાતી હો યાર, નહીં આવડતું. હું એટલી બધી સિંગર નહીં મોટી કઈ કે મને સોંગ આવડે.
તો તમે શું છો?
હાઉસવાઈફ, ઘરનું કામ કરવાનું, બીજું શું કરવાનું?
આખો દિવસ કે જીવનમાં આજ છે કે ઘરનું?
બસ કચરા પોતું, વાસણ, કપડાં, છોકરાઓને રાખવાના, તૈયાર કરવાના, સ્કૂલે મોકલવાના, લેવા જવાનું, બસ બીજું કઈ નહીં કરવાનું આપડે.
સાચી વાત છે. તમે જોયું કે છોકરીઓને બિચારીને કશું કરવાનું નહીં હતું, કચરા પોતા, વાસણ, કપડાં, બીજું તો કંઈ હોતું જ નહીં. કેમ આવું હોય છે દુનિયામાં? કેમ અમારે ફિમેલ્સ જોડે આવો અત્યાચાર? મારે નોકરી ધંધો કરવાનો હતો અને કચરા પોતા, વાસણ, કપડાં. હવે એના લીધે એ બિચારી જો કેટલી સેડ છે જિંદગીથી.
નો સેડ, હવે એ કામ તો કરવું જ પડશે ને.
તો છુટકારો જ નહીં.
છુટકારો જ નહીં. કચરા પોતું, વાસણ, કપડાં, છોકરાને મૂકવા જવાનું, લેવા જવાનું, એનો હસબન્ડનો ખ્યાલ રાખવાનો, બીજું શું કરવાનું? એ જ કરવાનું.
બસ, તો આપણી જિંદગી ક્યારે જીવવાની?
આ જીવીએ એ જિંદગી આપડી.
હવે આના ઉપર તમારે કંઈ કહેવું છે કે જિંદગી સુધારો વધારો કરવો હોય તો?
કઈ સુધારો ના થાય આપડે.
ના થાય? છોકરીની જિંદગી આવી જ રહેશે હંમેશા માટે?
હમ. હમ.
ભગવાન કર, ભગવાન કર કે લગ્ન તો થાય મારા, કેમ કે એટલીસ્ટ લગ્ન તો કરવા જ છે, પણ આવી જિંદગી મારે નહીં જોઈતી યાર. આ ભાભી આયા, જો ભાભી બી બતાવું તમને. બહાર આવો ચંદ્રિકા ભાભી. ચંદ્રિકા ભાભી આયા, એમને પૂછે કે એમની જિંદગી કેવી છે. સો ગાઈસ, વાગ્યા છે સાંજના 6 અને હું ઊંઘમાંથી ઉઠી ગઈ છું, થાક લાગ્યો છે અને રેડી થઈ ગઈ છું. હું તમને બતાવું, કશું જ રેડી તો એવું નહીં થઈ, જસ્ટ ડ્રેસ પહેર્યો તો એ ડ્રેસ અને ખાંસી છે પણ મટતી નહીં મને. એન્ડ એની સાથે સાથે રેડી થઈ ગઈ હું એકદમ વ્યવસ્થિત. જે એટલે રેડી તો નહીં થઈ, બટ જે ડ્રેસ પહેર્યો હતો ને મેં, એ ડ્રેસ પહેરીને હું રેડી થઈ ગઈ છું. બતાવો, નીચે ડ્રેસ બતાવી દઉં. સ્વેટર પહેરવું પડશે કે મને બહુ ઠંડી છે. નોર્મલ આ ડ્રેસ પહેર્યો જુઓ.
અને ઠંડી છે ને એટલે બીક લાગે. મસ્ત મને ફેવરેટ છે, મને ચાંદલા લગાવવા બહુ શોખ છે, તો મને છે ને ચાંદલો લગાવ્યો. હવે કેવી સરસ લાગુ છું. એની સાથે છે મારી પાસે દુપટ્ટો. હવે બસ કંઈ નહીં. હવે હું છું ને એક્ટિવા લઈ કોકને લેવા જઉં છું, એટલે બિચારા એમને કામ છે આટલે આવ્યા છે, તો હું તમને બતાવું કોણ આવ્યું છે. ચાલો. સો ફાઇનલી ગાઈસ, હું આવી ગઈ છું મારા ફ્રેન્ડને લેવા માટે. હવે ખબર નહીં ક્યારે આવશે એ રહ્યો, પણ ગમે. સો ફાઇનલી અમે આવી ગયા છીએ અહીંયા રેસ્ટોરન્ટમાં અને કોણ આવ્યું છે તમને હું બતાવું. મિલન,
મિલનના મોબાઈલની પાર્ટી.
મહેશ.
હા,
મિલનને એ લોકો વડનગરથી મોબાઈલ લઈને આવ્યા. હવે મોબાઈલ તો મને નહીં બતાવતા, એ લોકો મને ના પાડે કે તમે વિડીયોમાં જોઈ લો છો, તો આપણે તો વિડીયો જ જોવા પડશે. અહીંયાથી જોવું છું પણ દેખાતો જ નથી, સંતાડીને રાખ્યો યાર.
તો ગાઈસ, અમે અહીંયાથી નીકળ્યા હતા તો થોડું પલિકાની દવા લેવાની હતી, મંગાવી હતી દવા.
મંગા દે તો આવી જતું.
આવી ગઈ આ દવાઓ આવી ગઈ.
દવા આવી ગઈ?
હા, દવાઓ આવી ગઈ છે મારી સાથે છે દવાઓ.
હા, એ પણ. તો ગાઈસ,
તમને જે પસંદ છે
મને તો બધું જ પસંદ છે, જે મંગાવ્યો.
હા, તો જે જે ખાવું.
તો ગાઈસ, દવા અમને જોડે મંગાવી હતી તો લેવા આવ્યા હતા, તો એમના તરફથી પાર્ટી કે જમીન જોવા છે એટલે.
હા, એમને અમને બહુ ખવડાવે તમને ઘરે કહેતા તો 24 કલાક.
હા, મિલો ઓર્ડર આપા.
આમ તું ઓર્ડર આપ.
હાલ મને તો કોઈ બી ચાલશે.
ઠંડી લાગે છે ને મને.
ઠંડી તો લાગે છે કે ઠરતા ઠરતા આવ્યા છે અમે બે જણ.
તાની તખાન છે ઘેર મોકલી નાખે.
આ તો બે ખુશીના સમાચાર, ડૉક્ટર તરફથી પાર્ટી અને મિલનના મોબાઈલની પાર્ટી.
ઓકે, સો હું કયો મોબાઈલ આયા?
હજી વાર છે, ગયા ઇન્સ્ટોલેશન કરવાનું છે.
ઘેર ઘેર વિડીયોમાં જોઈ લેતો.
કે વિડીયો જોઈ લો છો.
હા.
Okay done.
તો ગાઈસ, પાપડ આવી ગયા, પનીર તુફાની આવી જાય, બટર રોટી બનાવવાની આવી જાય. આપણે તો ગાઈસ પ્લેન છે, કારણ કે આપણે બટર વાળી વસ્તુ ખાતા જ નહીં.
જાડો થઈ જાય છે.
સમજાણો ને? હું ખાતો જ નહીં હોટલ.
ભાઈ મિલન, મેં છે ને કાલે તમારે ત્યાં vlog બનાવ્યો, પછી મેં પોસ્ટ કર્યા અને ભાઈ સાહેબ, કેટલી નેગેટિવ કોમેન્ટ આવી, એટલી ઘટિયા ટાઈપની.
હો, નેગેટિવ કમેન્ટ
મને એવું લાગ્યું ભાઈ જિંદગીમાં એટલી ગાળો નહીં સાંભળે એટલી તમારા vlog ક્યાં કરતો,
હું કરતો,
હું ચાલુ કર્યું પેલા શાડીમાં મારે કેટલી આવી તાર.
મારે તો ઘણી નેગેટિવ કમેન્ટ નેગેટિવ કમેન્ટ આવી.
એટલી એટલી ખરાબ. મને એવું લાગ્યું કે ગાઈસ, અમે આવી ગયા ઘરે જમી કરીને અને બહુ ઠંડી છે યાર, અને મારી જેકેટની ચેન તૂટી ગઈ છે. જોઈએ હવે ભાભીને ઘરે જઈને જોઈએ કે શું કરે. સો ફાઇનલી ગાઈસ, હું આવી ગઈ હતી ઘરે જમી કરીને અને જુઓ કે મારી ચેનની હાલત કેવી થઈ ગઈ છે. અને ભાભી બનાવી રહ્યા છે, ભાભી મારું ઠીક કરી રહ્યા. વેટ, બતાવું તમને લોકો. ભાભી, થાય એવું છે?
એટલે કાઢવાનું જ છે.
જેકેટ તો કાઢવાનું જ છે, પણ ખબર નહીં કેવી રીતે વચ્ચેથી ચેન તૂટી ગઈ.
એટલે જોઈ લો. અને ફાઇનલી દેખો, તમે લોકોને દેખાશે. અમે થાકી ગયા હતા, અમે લેવા ગયા હતા, આવી ગયા હતા. આપણે થોડી દવાઓ આપવાની હતી તો દવા આપવા આવ્યા હતા મારા ફ્રેન્ડ મિત્ર મિલન ભાઈ અને મહેશભાઈ, બંને જણા આવ્યા હતા. એટલા પછી નહીં થાય. ઓ 1 2, તોડી નાખવી, તોડી નાખવી. આ સક્સેસફુલ.
તૂટી નહીં, તૂટી નહીં, નીકળી દેવું કાલે.
હા, બરાબર હે ને? ચેન તોડ્યા વગર તમે જોઈ લો, ચેન તોડ્યા વગર અમે નીકાળી દીધી છે. આ નવી સ્ટાઇલમાં કેમેરો પકડતા મને શીખવાડવામાં આવ્યું છે, મહેશને એ લોકોએ શીખવાડી દીધું, એનું રિઝલ્ટ સારું આવે.
કટ કરો.
એ ભાભી અંબાજીથી ચશ્મા લાયા છે. ચશ્મા પહેરીને બતાવજો. આર્યા, મને લાગે આજ સારા લાગશે.
કરવાનું.
હા, મસ્ત લાગે. જો, આ ક્લાસિક લાગે. હા, અને આ પહેરજો, આ એ સારા લાગશે.
સાફ કરવા પડશે.
આ વધારે સારા લાગે યાર, આ મજબૂત લાગે. તો હવે આપણા ઉપર જોઈએ કયા ચશ્મા સારા લાગે. તો આપણે ટ્રાય કરીએ કે કયા ચશ્મા મને લાગે છે કે બીજી કે નહીં સારા લાગે, કેમ કે હાય આ સારા ખબર નહીં, આ થોડા મોટા જેવા લાગે પણ ઠીક છે.
કરી દો.
અને આરે આ મને એવું લાગે આ સારા લાગશે. આઉચ. હા હા
બ્લોગમાં એવું ના બોલતા મોટા ભાઈ ભાઈ ભાઈ.
જે
બ્લોગમાં એવું
બોલ, અત્યારે ચાલુ હે બ્લોગ. અલ્યા, ચડ્ડી પહેલવાન આવી ગયો છે અમારી પાછળ.
એવું ના કહેતા પછી ચોરી કરવા આવશે.
ચડ્ડી પહેલવાન આવી ગયો છે અમારી પાછળ. આનું નામ છે હંસરાજ. હંસરાજ આખો દિવસ લડ લડ કરે મારી જોડે, પાછળ ખખડાઈ ખખડાઈ, મેડમ ચોકલેટ આપો, મેડમ ચોકલેટ આપો, મેડમ ચોકલેટ આપતા
નથી.
આપે છે, નહીં આપતા. ફાઇનલી ભાભીના ઘરેથી અમે નીકળી ગયા છીએ પોતાના ઘરે જવા. ચોકલેટ આપણે કાઢી. હવે ઊભો રહે, તારે ચોકલેટ આપું.
બે.
ચોકલેટ કેટલી આપું?
બે. બે.
બે. ઠીક છે, બે ના બદલે આરું પેકેટ છે ને, મને રાખ્યું જ છે. લે, thank you બોલ.
Thank you.
શું?
Thank you.
મારે જઈને બોલ. Thank you, thank you બોલે. આ દોડે જો, એક સેકન્ડ માટે આ છોકરો નહીં ઊભો રહે. ચોકલેટના નામથી જુઓ જુઓ જુઓ, શું કરે, શું કરાય તું? શું યાર?
આખી લઈ જા, આખી, આખું પેકેટ તારું એ. ખુશ? જાઓ ઘેર. ટાટા ટાટા. ખુશમ ખુશ. બે માંગી હતી ને આખું પેકેટ આપી. સો બસ ડન. આજનો vlog અહીંયા ડન થાય છે. આપણે સુઈશું ભાભીના ઘરે, તો આપણે ભાભીને કંઈ ત્યાં જઈને ગુડ નાઇટ કરીશું. બાય. ફાઇનલી અમે આવી ગયા છે ભાભીના ઘરે અને આજે સુવાનું છે ભાભીના ઘરે. પાછળ તમને દેખાય છે આરી મારી પથારી, કેમ કે ભાભીના હસબન્ડ આજે ઘરે નથી એટલે અમે સુઈશું ભાભીના ઘરે.
કહી દીધું.
ભાભી તો એટલા ડરે જેમ કે આજે ને આજે vlog મૂકવાનો હોય કે ભાભી કહે છે કે ભાઈ એ કહી દીધું વ્લોગમાં, એ કહી દીધું વિડીયોમાં કે મારા ઘરે કોઈ નહીં.
ના.
અરે આ ખુલ્લું રાખ્યું યાર એ.
અરે ના મૂકશો.
હા, આ ખુલ્લું રાખ્યું
વાંધો નહીં આવે.
બધે. અને ભાભી આજે તમને બતાવી દઉં, આજે રહી ગયું બતાવવાનું. ભાભીએ બનાવ્યા હતા આજે ગોટા. એમાં જુઓ તમે, જુઓ ગરમ ગરમ ગોટા. સો ઓકે, બધાને બાય, ગુડ નાઇટ, ટાટા. ભાભી ગુડ નાઇટ કહી દો.
Good night.
Good night. <laughs>